હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? ફાઇનલી તમારો ભાઈ દવા છાંટવા આવી ગયો છે મિત્રો, મકાઈમાં મિત્રો. તમને બતાડીએ આગળ આગળ શું થાય છે. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો. તો મિત્રો, આ બ્લોગને એન્ડ સુધી જોજો મિત્રો. દવા છાંટીએ એ તમને બતાવીએ મિત્રો, અને તમને એન્ડ સુધી બનાવી દેજો મિત્રો. Bye bye. આપણે અત્યારે ફાઇનલી દવા છાંટતા હતા મિત્રો, તો 10 શેમ્પુ ઘટ્યા મિત્રો. એ 10 શેમ્પુ નાખવાના હતા, એ તો 10 પપ છાંટી દીધા મિત્રો, અને 10 હજી ઘટે એવું લાગે મિત્રો, તો આપણે ગામમાં જઈ ફટાફટ અને લેતા આવે શેમ્પુ મિત્રો. Bye bye. પપ ભરી લીધો છે અને છાંટવા જાય મિત્રો. તમને એ તો નહીં બતાવી શકીએ મિત્રો, કેમ કે મારા હાથમાં બે નરી રહેશે મિત્રો. એટલે શું, બે નરી રહેશે ને મિત્રો, એટલે આપણે હાથમાં પકડી ન શકીએ મોબાઈલ, એટલે સોરી મિત્રો. પર કંઈક આપણે પ્રયત્ન કરશું કે તમને બતાવશું, કંઈક કંઈક કરશું એવું જુગાડ મિત્રો. અને વાડીનો નજારો જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો. વાડો આવ્યા હતા પર નળી તૂટી ગઈ છે મિત્રો. તમને બતાડીએ મિત્રો, આપણો પેલા નજારો જોઈ લો મિત્રો મક્કીનો. હા મિત્રો, આ નાની મક્કી છે મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, આ ફોલ્ટ થઈ ગયો છે આપણામાં, જોઈશો અહીંથી નીકળી ગયું છે મિત્રો, નરી તૂટી ગઈ મિત્રો. હવે બીજી નળી લઈ આવ્યા, પણ ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તમને નળી ફિટ કરીએ બતાવીએ મિત્રો. ફાઇનલી દવા છાંટતા હતા મિત્રો, તો 10 શેમ્પુ ઘટ્યા મિત્રો. એ 10 શેમ્પુ નાખવાના હતા, એ તો 10 પપ છાંટી દીધા મિત્રો, અને 10 હજી ઘટે એવું લાગે મિત્રો, તો આપણે ગામમાં જઈ ફટાફટ અને લેતા આવે શેમ્પુ મિત્રો. Bye bye. આપણે દવા છાંટતા હતા તો શેમ્પુ ખૂટી ગયું, શેમ્પુ લઈ આવ્યા મિત્રો. અને હવે તમને શેમ્પુ બતાડીએ, પપ ભરીએ એ બતાડીએ મિત્રો. આ પપ પડે મિત્રો, અને આપણા શેમ્પુ મિત્રો, પહેલાના શેમ્પુ આ રહ્યા મિત્રો. છટાઈ ગઈ છે. અને આ વિડીયોમાં આટલું જ મિત્રો. તમે જોઈ એમ કે દવા છાંટી એ તમને બતાવી ના ગયા, બે નળી હતી એટલે મિત્રો બે હાથમાં નળી હતી, મોબાઈલ ધરવાનો વેત ના રહ્યો. બાય બાય, સબસ્ક્રાઈબ કરી લેજો.